બેની સદગુરુએ સમજાવ્યું નિજ સ્વરૂપ, જે વિડિયામાં ન આવે, જેનો ફોટો ન પડે, એવું નિજ રૂપ. આ શરીરનું રૂપ છે ને, એમાં ગઢપણ આવે, નિજ રૂપમાં ગઢપણ ન આવે. એટલે મીરા કહે છે, બેની મારો હંસલો નાનો અને દેવળ જૂનું થયું. શરીરના રૂપને ગઢપણ આવે છે, નિજ રૂપમાં ગઢપણ આવતું નથી. નિજ રૂપને કોઈ અવસ્થા લાગુ પડતી ઈ સમજાવ્યું ગુરુએ. બેની સદગુરુએ સમજાવ્યું નિજ સ્વરૂપ, એમાં ન આવે નામ કે રૂપ. ગયા તા અમે ઝીલવા. પવન પુરુષ કેરી પૂતળી ખેલે છે ગગન મોજાર. ની અંદર શ્વાસ આવે છે, જાય છે, આવે છે, જાય છે. આ પવન પુરુષ કેરી પૂતળી ખેલે છે ગગન મોજાર. વિના વાટે ન્યા દીપક જલે રૂપ વિના નાચે છે નાર. પાંચ તત્વ કા સાજ બનાયા. આપણું આ શરીર પાંચ તત્વનું બનેલું છે. આપણા શરીરમાં જેટલો કઠણ ભાગ છે એ પૃથ્વી તત્વ છે. ચામડી છે, માંસ છે, હાડકા છે, રોમરાઈ છે, આ પૃથ્વી તત્વ છે. જેટલો કઠણ ભાગ એ પૃથ્વી તત્વ, અને જેટલો પ્રવાહી ભાગ એ જળ તત્વ. પ્રવાહી એટલે જેટલાની રેલ હાલે, આંસુડા, પરસેવો, લાળુ, પેશાબ, આ જળ તત્વ. પછી આપણને ભૂખ લાગે, તરસ લાગે, નિંદ્રા આવે, આંબળો થયો આવે, આ તેજ તત્વ. આપણા નાકમાં ખાલી ભાગ પોલાણ, આપણા કાનમાં ખાલી ભાગ પોલાણ, આપણા મોઢામાં ખાલી ભાગ જે પોલાણ, આપણા પેટમાં ખાલી ભાગ પોલાણ, જ્યાં જ્યાં શરીરમાં ખાલી પોલાણ ભાગ એ આકાશ, એ આકાશ તત્વ. અને એ ખાલી ભાગમાં હલન ચલન ને અવર જવર કરે એ વાયુ તત્વ. આ પાંચમો વાયુ તત્વ. પાંચ તત્વ કા સાજ બનાયા, ખેલ ખરો ઈ નરકો. આ પવન પૂતળી રમે ગગનમાં, એને કોક જ્ઞાની હોકર નિરખો. મારી અંદર શ્વાસ ક્યાંથી આવે છે?
શ્વાસ પાછું ક્યાં જાય છે? શ્વાસ અંદર આવે તો હું અંદર છું, શ્વાસ બારો જાય ત્યારે હું બારે છું, શ્વાસ અંદર આવે તો હું અંદર છું, શ્વાસ બારો જાય ત્યારે હું બારે છું. બારે હું છું, અંદરે હું છું, બારે હું છું, અંદરે હું છું. આવું જ નિજ સ્વરૂપ બેની સદ સદગુરુએ સમજાવ્યું નિજ સ્વરૂપ, એમાં ન આવે નામ કે રૂપ. છઠ્ઠી કરીને જે નામ દીધું એમાં ન આવે, બારે આ શરીરનું રૂપ દીધું એ એમાં ન આવે. ગયા અમે ઝીલવા, આ બધું પ્રાપ્ત કેમ કર્યું? બેની અમે હંસ બની ચૂગ્યા મોતી. સંતોના અનુભવ સિદ્ધ જે વચનો છે હવા હવા લાખના મોતી કરતાંય કિંમતી છે. પરીક્ષિતને હાથની સાંભળવાથી ઉદાર થઈ ગયો. નહીં સમરણ, નહીં અજંપા, નહીં ધ્યાન, નહીં કોઈ ક્રિયાકાંડ, ખાલી હાથની સાંભળ્યું ઉદાર થઈ ગયો. કેનું? પરીક્ષિતનું. જનક રાજાને અષ્ટવક્ર જ્યારે મળે છે, જનક કે ભગવાન તમે જી કયો એ હું કરવા તૈયાર છું, બોલો હું શું કરું? કે તારે કાંઈ નથી કરવું, બસ તું મને સમજી લે, ખલાસ. હું કવિ સમજી લે, બીજું તારે કાંઈ કરવું નથી. નથી રાજ છોડવું, નથી છોકરા છોડવા, નથી તારે સ્ત્રીઓ છોડવી, કાંઈ છોડવું નથી, ખાલી મને સમજી લે. અષ્ટવક્રને સમજી લીધા કેડે જનક વિદેહી બની ગયો, ખાલી સાંભળવાથી, કાંઈ છોડ્યા વિના. યુદ્ધના મેદાનમાં કૌરવ પાંડવોની સેના હામ હામી હથિયાર લઈને ઊભા છે. યુદ્ધનો હંક વાગે કે એકબીજા ઉપર તૂટી પડવું. આવા સમયમાં કૃષ્ણના શબ્દોથી ન્યાન્ય અર્જુનને વૈરાટનું દર્શન થઈ ગયું. ધ્યાન ધરવાનો સમય નહોતો, સ્મરણ કરવાનો સમય નહોતો, કોઈ સમાધિ ચડાવવાનો સમય નહોતો, ખાલી કૃષ્ણના શબ્દોથી ન્યાન્ય અર્જુનને વૈરાટનું દર્શન થઈ ગયું, ખાલી સાંભળવાથી.
ખાલી સાંભળવાથી જેસલ ને તોળલ આ કાંઠેથી નાવમાં બેઠા, ઓલે કાંઠે ગયા તો જેસલ પીર થઈ ગયો ખાલી સાંભળવાથી. પણ એ સાંભળવું એવી રીતે, સત્સંગમાં જાવું, આપણા વિચારોથી ખોપરું ખાલી કરીને બેહવાનું તો ફાયદો થાય. પણ ગમે ત્યાં જાય આપણા વિચારથી ખોપરી મથોમથ ભરીને જાય, હમાવાની જગ્યા ક્યાં છે એમાં સત્સંગ? મોટા મોટી સિટી હોય, મોટા મોટા શહેર, એમાં ગાંડા ને ગાંડિયું રખડતા હોય. એ ગાંડો હાલ્યો જતો હોય ને ઊભો રાખીને પૂછો કે તમે ક્યાંથી હાલ્યા છો? નથી ખબર. હાલવામાં જ સમજે છે. એમ ઘણા ભક્તિ કરવામાં જ સમજે છે. ગમે એ સંપ્રદાયનો માણા હોય, ગમે એવો માથે ગુરુ, ગમે એવા ભગવાનને પૂછો કે આ કાયામાં તમે બોલે એને ઓળખો છો? તમારા આત્માને ઓળખો છો? સીતા હાથ કરી દે કે ના. તો તમે આ કાયામાં બોલો છો, એ આ કાયામાં તમે આવ્યા ક્યાંથી? નથી ખબર. તો આ કાયા છોડીના બોલે એ ક્યાં જાય છે? કોઈ નહીં જવાબ આપી શકે. બસ આ ભક્તિ કરવામાં સમજે છે. ગાંડાને પૂછો ક્યાંથી હાલ્યા છો? નથી ખબર. તો હાલ હાલ કરો છો, તમારે જવું છે ક્યાં? નથી ખબર. ગાંડા થઈ ગયા પણ એની પાસે ગંધારી પોટકી હોય, એમાં કિંમતી માલનો જ્યાં ત્યાંથી ગંધારું કાગળ ખોયું હોય માલિકો, ગંધારું શીથરું એની પોટકીમાં હોય, કોઈ પૂઠું ગંધારું. ગાંડાની પોટકીમાં બીજું શું હોય? એ ગાંડા થઈ ગયા છે, રખડે છે, પણ એ પોટકી ન ભૂલે ક્યાંય. આ ગંધારી પોટકી. તો આ ગાંડાની પોટકી ઉપર છે ને આપણી માલિકોર છે, ફેર એટલો જ છે. ગમે ત્યાં ભજનમાં સત્સંગમાં જાય પણ પોટલી ભેગી ને ભેગી હોય. થોડાક શબ્દો ગીતાના નાખ્યા, થોડાક રામાયણના નાખ્યા, થોડાક ભાગવતના નાખ્યા, થોડાક ભજનોના નાખ્યા, બસ હું ડાયો. આમ ભેગી પોતાની ડાપણની પોટકી ને પોટકી ભેગી હોય છે.
આ સમજાય એને જે પોટકીને મૂકી દે. ભરીતી શિર પાપ કી મટકી મેરે ગુરુદેવને ઝટકી, ઓ બ્રહ્માનંદ ને પટકી, અગર જો ફૂટે તો ફૂટન દે, મુજે હૈ કામ ઈશ્વર સે, જગત રૂઠે તો રૂઠન દે. તરવેણીના તીરમાં હંસે સુગેમાં હીર. બ્રહ્માંડની ત્રવેણી અલ્લાહાબાદને પાદર ભેગી થાય છે. ગંગા, જમના અને સરસ્વતી અલ્લાહાબાદ બાદના પાદરમાં ત્રણેય નદીઓ ભેગી થાય છે અને ત્યાં કુંભનો મેળો ભરાય છે. આ બ્રહ્માંડની તરવેણી. હવે પિંડની તરવેણી, આ ડાબુ નાક, ડાબુ નાક ઈંગલા, જમણું નાક પિંગલા, બેની વચ્ચેથી હરખો પવન હાલે તો સુષુમણા. આ ઈંગલા પિંગલા સુખમણા ત્રણેય ક્યાં ભેગ્યું થાય છે? આકાશમાંથી, જ્યાંથી આ પ્રાણવાયુનો ધોધ આપણામાં આવે છે. ગમ કરીને જોઈ લ્યો ગગનમાં વાસે ગુપ્તી ગંગા. આ પ્રાણવાયુનો પ્રવાહ આવતો જો બંધ થઈ જાય કાયામાં તો ઈંગલાય ગોટો વળી જાય ને પિંગલાય ગોટો વળી જાય. કુંડલીની બકનાયલું બાવન બજારું ચોરાઈ સૌટા બધું ઠપ થઈ જાય. તો ઈંગલા પિંગલા સુખમણા ત્રણેય ક્યાં ભેગ્યું થાય છે? જ્યાં આપણામાં પ્રાણવાયુનો ધોધ આવે છે. ઈ પિંડની તરવેણી. અને સંતોની તરવેણી જ્યાં નામ રૂપ ને ગુણ ત્રણેય ભેગા થાય છે. આ આખી દુનિયામાં ગમે એ પદાર્થ લ્યો, એમાં નામ રૂપ ને ગુણ આ ત્રણ વસ્તુ હોય. તો નામ રૂપ ગુણ કા નાશ, ચોથા પદે અવિનાશ. સદગુરુ ઈ સમજાવે છે. જ્યાં નામે નથી, રૂપે નથી, ગુણે નથી. ક્યાં નથી? મને કોક કહે કે બાપુ તમારું નામ તો આપો. હું કહું કે મારું નામ જયદેવ. મેં મારું નામ આપ્યું પણ હું અપાઈ જાતો, નામથી હું જુદો છું. આપણા બધાયના નામ સરકારી રેકર્ડમાં છે, ચોપડામાં. તો હું આપણે બધા ચોપડામાં જઈ, ચોપડામાં જઈ આપણે બધા નામથી આપણે જુદા છે.
પછી આ બહાર જે દેખાય છે એ આ શરીરનું રૂપ, આ રૂપના ફોટા પાડે કેમેરો, આ વિડીયો આ રૂપનો ઉતરે, પણ આ રૂપની અંદર જે અરૂપ આત્મા છે એનો હજી સુધી કોઈ કેમેરો ફોટો પાડી ગયો નથી. કેમ નથી પાડ્યો એનો ફોટો? કે નહીં એને તત્વ, નહીં એને તાર, ના જોવાય રૂપ એનું, નાવે એનો પાર. એનો વિડીયો નો ઉતરે, ફોટો નો પડે. નામથી હું અનામી જુદો છું. આ બારું દેખાય મારા શરીરનું રૂપ છે, એનાથી હું જુદો છું. મારો બારે રખડવાનો જ ધંધો છે. ઘીરે મારા રૂપના ફોટા છે ઘણાય. હું ઘીરે ન હું આવે કોક ઘરના કંઈક ભાઈ ઘીરે નથી, બારે ગયા. ફોટાનું સીન છે કે આ રહ્યા તમારે તારીખ જોતી હોય તો ફોટાને ભજનની, કારણ કે એ હું નથી, હું એનાથી જુદો છું. હું ઘીરે હોઉં તો મને પૂછે શેનું શાક કરીએ, રોટલા શેના, મને ખવડાવે મોરથી પતે ખાય. હું બહાર હોઉં ફોટાને કહે કે આજ શેનું શાક કરીએ, હમુય નહીં જોઈને ખાવા બેસી જાય, ખબર છે કે આ ઈ નથી. નામથી જુદો હું અનામી છું, રૂપથી અરૂપ હું જુદો છું. હું આ બોલું ને ભજન બોલું એ મારો ગુણ છે, એ મારો ગુણ કેસેટમાં ટેપિંગ થાય છે. મારા શબ્દોના તરંગો એ આ કેસેટમાં પકડાય છે, પણ હું કેસેટમાં ગરી જાતો. ગુણથી જુદો હું નિર્ગુણ છું. નામ રૂપ ગુણ નહીં. બેની નિર્મળ થઈ બની નિજ નામી. ગુરુને મસ્તક અર્પણ કર્યું. મસ્તકની અંદર દુનિયાનો નાખેલ જે કચરો એ મેલ બધો માથા ભેગો ગયો. હું હિન્દુ છું, હું મુસલમાન છું, હું પારસી છું, ક્રિશ્ચિયન છું, નાગર બ્રાહ્મણ વાણિયો લુવાણો કોળી કણબી ખાઈ હુતાર, અઢાર જાતનો આ કચરો, એના ઉપર પાછી અટકું નાખી. પછી શુકન અપશુકન મુહૂર્ત થોઘડિયા ગ્રહ પનોતી પિતૃ કુ રૂઢી કુ રિવાજ વાર કવાર એ બધું નાખ્યું.
બસ સ્ટેન્ડમાં, રેલવે સ્ટેશનમાં થૂકદાનીના ડબલા પડ્યા હોય, ત્રણ ટાગાળી ઘોડી માથે. એ ડબલા જેથી ઘડ્યા હોય તેથી હાવ ચોખા હોય. ગંધારા કઈએ થયા, ઉપર લખી નાખ્યું થૂકદાની અને ત્રણ ટાંગાળી ઘોડી માથે મૂકી દીધા. જી હવે થૂક્યા માલિક, પાનવાળા થૂક્યા, માવાવાળા થૂક્યા, તમાકુ વાળા થૂક્યા, બીડીયું વાળા, ધતુરિયું વાળા, કોઈ બળખા કાઢ્યા, કોઈ નાક ચોખા કર્યા, ભૂંડપનું ભરાઈ ગયું ડબલું આખું, દેખ્યું ગમે નહીં એવું. એમ આ ડબલું જનેતાના પેટથી જન્મું, હાવ ચોખ્ખું હતું. નામનો કચરો નાખવાની શરૂઆત થઈ. મોટા થયા એટલે માલિકો બ્રાહ્મણ થૂક્યા, બાવા થૂક્યા, ભુવા થૂક્યા, પટેલિયા થૂક્યા, અને આ ડબલાએ કોઈને ના ન પાડ્યો, ભરી મેલ્યું ભૂંડપનું. માવા, તમાકુ, બીડિયું. એક શબ્દ યાદ રાખી લેજો, અત્યારે તમાકુ ને બીડી ને માવા ને જેટલા તમાકુનું સેવન કરે, પિસ્તાલીસ વર્ષ પછી એનામાં હિજડાપણાની શરૂઆત. પચાસ વર્ષે જાય એટલે બાઈ લગભગ બાઈ બની જાય, હાથમાંય ફેર પડી જાય, હાલસેલમાંય ફેર પડી જાય. એટલા માટે સંતોએ ના પાડ્યો. ખુલ્લું કોઈ કહેતા અચકાણા. પાલણ પીરે તો તમાકુના ખેતરમાં હાલવાનું ના પાડ્યું, એનું ખેતર હોરવું નહીં હાલવાનું. આપણે ગરીબને નથી ખેતી, નથી વાડી, નથી કોઈ ફેક્ટરીઓ, નથી કોઈ દુકાનો, મૂડીમાં એક શરીર છે. એ શરીરે જો આવા વ્યસન ઘાલીને બગાડી નાખીએ તો આપણા જેવો મૂર્ખ કોણ દુનિયામાં?
માથાની અંદર જે કચરો નાખ્યો તો એ મસ્તક અર્પણ કર્યું, એની ભેગો ગયો બધો. પછી તન મન ધન અર્પણ કર્યા. એ જીવન પાંચ તત્વ ત્રણ ગુણ પચીસ ને મેલજો વિચારી. તન અર્પણ કર્યું, એના ભેગો પુરુષ, હું પુરુષ છું, હું સ્ત્રી છું, હું બુઢો છું, હું બાળક છું, હું રૂપાળો છું, હું કદરૂપો છું, આ બધું તન ભેગું ગયું. બેની અમે નિર્મળ થઈને બની હું નિજ નામી. બધો મેલ તન ભેગો ગયો. પછી ગભરામણ, રાગ, દ્વેષ, હરખ, શોક, આશા, તૃષ્ણા, મમતા, વિચારોના હુમલા. ઘણાય કે અમને નીંદર નથી આવતી, આવે ક્યાંથી? ફૂતા કેડે હુમલા માથે હુમલા વિચારોના આવતા હોય, પોતે ઝીણકો અને હુમલા મોટા, હુએ ક્યાંથી નીંદર આવે? ક્યાંથી નીંદર તો ઈને આવે કે હુતા પછી જેને હુમલા નથી આવતા. બેની નિર્મળ થઈ બની હું નિજ નામી. આ ગભરામણ, આ હુમલા, રાગ દેશી બધું મન ભેગું ગયું, કોઈ મળ ન રહ્યો. મારા સંત મેળાવો ન્યા કરે જ્યાં છે સાંકડા શેર, જ્યાં બે હમાતા નથી. મારા સંત મેળાવો ન્યા કરે છે. મારા સંત મેળાવો ન્યા કરે જ્યાંથી સાંકડા તેર, જ્યાં પગ ટકે નહીં. પપિયલ તણો, પપિયલ એટલે કીડી, કીડીનો પગ ન ટકે ત્યાં સંતો શેર વસાવે છે. તો આ બધું છે ક્યાં? આકાશથી ઊંચે રડા, ન્યા છે નિરંતર નામ. જ્ઞાન હેમાળે દે ગળ્યા, ઈ જ પાયમાં પૂરણ ધામ. પાંચ તત્વમાં કઠણ તત્વ પૃથ્વી તત્વ છે. પૃથ્વી તત્વ હોનારત કરે છે, જ્વાળામુખી ફાટે, ધરતી કંપ થાય, એ પૃથ્વી તત્વનું હોનારત. જળ તત્વ હોનારત કરે છે, ગામના ગામ તાણી જાય.
ગામના ગામ ડૂબાડી દે, જળનું હોનારત. અગ્નિ તત્વ હોનારત કરે છે, જંગલ હળગે, ઇમારતું હળગે, એ અગ્નિ તત્વનું હોનારત. ચોથો વાયુ તત્વનું હોનારત. છાપામાં રેડિયો ઉપર બોલે કે આજ આટલા કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાનો છે. કંઈક ઝાડ ધરાશય કરી નાખે, કંઈક ઇમારતું પાડી નાખે. આ વાયુ તત્વનું હોનારત. પાંચમો આકાશ તત્વ, એમાં કાંઈ હોનારત કે હલચલ નથી. કેમાં? આકાશ તત્વમાં. જેમનો જેમ છે સ્થિર જ છે આકાશ. આકાશ ખાલી શબ્દ છે, તત્વ કોઈ નથી. એ શબ્દમાંથી શબ્દ ઉઠે ને બહુ કરે ગુંજાર. આકાશ કોઈ તત્વ નથી, છતાં જેટલામાં મકાન બંધાય એટલામાં આકાશ રોકાઈ જાય. એટલા માટે મોટા મોટા શહેરમાં મોટી મોટી ઇમારતો ઊંચી લઈ જાય છે, એટલામાં આકાશ રોકાઈ જાય છે. આકાશ એટલે ગગન મંડળ, અને ગગન મંડળની અંદર છે શૂન્ય મંડળ, જેમાંથી શબ્દ ઉઠે છે. તમે ગમે એટલી દિવાલોની વચ્ચે બેઠા હો ઘરમાં, એ બધી દિવાલો પાર કરીને મોબાઈલ તમને જગાડે, ન્યા શબ્દ ન્યા પોગે છે, એને કોઈ દિવાલ રોકી શકતી. આકાશ છે ઊંચેરડા, આપણો શ્વાસ ન્યાથી આવે, શૂન્ય મંડળમાં આવે ને જ આવે. ઓહી પીયું કા શહેર, એ અધર તખત પર નામ નિરંજન કોઈ જપી લ્યો આઠે, કોઈ આ રમોજને જાણે, કોઈ અપના ગુરુ કો પીછાને. જેને લાગી ભજનની લહેર. એક જ સુરતા એક ઘર પર આવી ગઈ છે. હવે ક્યાં? બેની પિંડ બ્રહ્મા.